ભારે વરસાદ બાદ Vadodara જિલ્લાના ડભોઈથી પ્રવાસન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગ ધોવાઈ જતા બિસ્માર થઈ ગયો છે. ત્યારે આ ભંગાર રોડના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
પીએમ મોદીના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ અને પ્રવાસન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ફરવા માટે લાખોની સંખ્યામાં પ્રવાસીઓ અહીં આવે છે. આ પ્રવાસન સ્થળ તો ખૂબ શાનદાર છે, પરંતુ ત્યાં પહોંચવા માટેનો રસ્તો એકદમ ભંગાર છે. Vadodara જિલ્લાના ડભોઈની વેગા ચોકડી, શિનોર ચોકડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા મુખ્ય સડક માર્ગમાં ઠેક ઠેકાણા ગાબડા અને મસમોટા ખાડા છે. બિસ્માર રસ્તાના કારણે વાહન ચાલકો અકસ્માતોનો ભોગ બની રહ્યા છે.
આ સ્ટેચ્યુ ઓફ યુનિટી વાળો રસ્તો છે જવાવાળો, જે દેશ વિદેશના સહેલાનીઓ અહીંયાથી જાય છે. તમે આ ખાડા જોઈ શકો છો. અહીંયા અત્યારે તો વરસાદ નથી એટલે ખાડા જોવાય છે તો ગાડીઓ નીકળી શકે છે, પણ જ્યારે વરસાદ પડે છે ત્યારે ખાડા જોવાતા જ નથી ને અંદર ગાડીઓ ફસાઈ જાય છે, જેના કારણે લોકોને ધક્કા મારવા પડે છે. લાસ્ટ ટાઈમ મેં મારો ફ્રેન્ડ ગાડી લઈને આવ્યા હતા, ગાડી લઈને પડ્યા, એનો હાથ ક્રેક થઈ ગયો.
Vadodara જિલ્લાના ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો માર્ગ ખૂબ જ દયનીય સ્થિતિમાં છે. જે વાહન ચાલક એક વખત આ માર્ગ પરથી પસાર થાય તો બીજી વખત અહીંથી પસાર થવાનું નામ લેતો નથી.
ખાડા એટલા મોટા મોટા પડી ગયા છે કે અત્યારે તો જોવાય છે, પણ જ્યારે પાણી ભરાય છે ત્યારે ખબર જ નથી પડતી, અંદર વ્હીલ ફસાઈ જાય છે, જેના કારણે ટ્રાફિક જામ આ શિનોર ચોકડી પર થઈ જાય છે. ને આવા જ વેગા ચોકડીને ઠેઠ સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી આવા જ ખાડા છે, જેનું સમારકામ કરાવવામાં આવી અમે રિક્વેસ્ટ કરીએ છીએ.
રસ્તા પર પડેલ મસમોટા ખાડા અને ગાબડાઓમાં વરસાદી પાણી ભરાઈ રહેતા હોવાથી વાહન ચાલકોને તે ખાડાઓનો અંદાજ રહેતો નથી. પરિણામે વાહનો ખાડામાં પટકાઈને ફસડાઈ પડે છે. લોકોમાં રસ્તાને લઈને બુમરાણ હોવા છતાં જાડી ચામડીનું તંત્ર માર્ગની મરામત કરાવતું નથી. Kinjal Bhatt, G S T V, Dabhoi.